સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત ખાતે 20થી 22 સપ્ટેમ્બર 2024 દરમિયાન સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટરમાં વિવનીત એક્ઝિબિશન 2024 અને SGCCI Garments and Sourcing Expo 2024 યોજાશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ જણાવ્યું કે આ પ્રદર્શન દ્વારા દક્ષિણ ગુજરાતના ફેબ્રિક મેન્યુફેક્ચર્સ અને ગાર્મેન્ટ ઉદ્યોગને નવી દિશા મળી રહેશે. પ્રદર્શનમાં હસ્તકલા, ટેકનિકલ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ્સ માટે જરૂરી મશીનો, ધાગા, લેસ અને બટનનું પ્રદર્શન થશે. આ વર્ષે 115 લોકો એક્ઝિબિશનમાં ભાગ લેશે અને લગભગ 600 કરોડ રૂપિયાના બિઝનેસની અપેક્ષા છે. ઉદ્ઘાટન સમારોહ 20 સપ્ટેમ્બર 2024ના રોજ યોજાશે, જેમાં મુખ્ય મહેમાન તરીકે મંત્રીશ્રી ઉપસ્થિત રહેશે.
Vijay Mewala, President, Southern Gujarat Chamber of Commerce and Industries. 20 તારીખે સવારે 10 કલાકે વિવનીટ એન્ડ ગાર્મેન્ટ એક્સપોનું ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે. 20, 21 અને 22, 3 દિવસ માટે આનું આયોજન છે, સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી. એમાં 90+ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે અને વિવિધ પ્રકારના ફેબ્રિકો આમાં રજૂ કરવામાં આવશે, જેથી કરીને અહીં ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓ અંડર વન રૂફ દરેક ક્વોલિટી નિહાળી શકે, લઈ શકે અને પોતાનો ઉદ્યોગ વ્યાપાર વધારી શકે. ડેલિગેટ અહીંયા સુરત, પાન ઇન્ડિયાથી, સુરતથી, સુરતના તો ટેક્સટાઇલના વીવરો છે જ, અરે વેપારીઓ છે જ, પરંતુ પૂરા પેન ઇન્ડિયાથી ઘણા, બેંગ્લોર છે, હૈદરાબાદ છે, ઈરોડ છે, તિરુપુર છે, મુંબઈ છે, અમદાવાદ છે, વડોદરા છે, દરેક જગ્યાથી અહીંયા વિઝિટર્સ આવવાના છે. ઉદ્ઘાટન સવારે 10 વાગે, 20 તારીખે સવારે 10 વાગે ભૂતપૂર્વ રેલવે અને ટેક્સટાઇલ મિનિસ્ટર દર્શનાબેન જરદોશના હસ્તે તથા એસપી વર્મા સાહેબ, જે હમણાં જ રિટાયર થયા છે ડેપ્યુટી ટેક્સટાઇલ કમિશનર તરીકે, એવો કરવામાં આવે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.